કેવો ટેસ્ટ લાગ્યો?
ખૂબ જ ઘર જેવો એકદમ, આવા જેવું એમ.
આજે આપણે પહોંચી ગયા છે મહાદેવ પ્રોગ્રામ હાઉસમાં. અહીંયા તમને મળી જવાનું આખી ડુંગળીનું શાક, કાજુ લસણ, લીલી હળદર અને તુવેર ઠોઠા, રાજસ્થાની સ્પેશિયલ દાળ બાટી, રોટલા, ભાખરી, પરોઠા અને રોટલી. કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
એમ તો ચારેક મહિના જેવું થઈ ગયું છે.
કઈ વેરાયટી મંગાવી તમે?
તુવેર થોથાનું શાક ને ભાખરી.
અને કેવો ટેસ્ટ લાગ્યો?
ખૂબ જ ઘર જેવો એકદમ, આવા જેવું એમ.
હવે આપણે બનાવી છે પ્રોગ્રામમાં મળે ને એવું આખી ડુંગળીનું શાક.
પ્રોગ્રામમાં હોય એવું?
પ્રોગ્રામમાં હોય સ્પેશિયલ.
વાત છે. હવે કઈ વેરાયટી બનાવો છો?
હવે આપણે આ બનાવશું કાજુ લસણિયા.
કાજુ લસણ.
હા, કાજુ લસણ અત્યારે તો સેવણીનું ફેમસ છે, પણ આપણું જે કસ્ટમર ખાઈને કહે છે ને, એ લોકો કહે છે સેવણીને ટક્કર મારીને
હું વાત કરો, સેવડીને એક ટક્કર મારે એમ ને?
સેવણીને ટક્કર મારે.
અરે વાહ!
હજુ આમાં આવી ગયા કાજુ. એકદમ નેચરલ ટેસ્ટ છે હો ભાઈ કાજુ લસણનો આમાં.
એકદમ નેચરલ એમ ને?
નહીં, કોઈ એડેડ વસ્તુ નહીં, એકદમ નેચરલ ટેસ્ટ આવશે કાજુ લસણ અહીંયા ખાવ ને એટલે. ગયા વર્ષે તો કાજુ લસણ મેં તુવેર ટોઠામાં ધૂમ મચાવી હતી, આ વર્ષે પણ ધૂમ જ મચાવવાની છે.
હવે કઈ વેરાયટી આપણે બનાવીએ છીએ?
હવે આપણે બને છે આ લીલી હળદરનું શાક, પ્યોર ઘીમાં બને છે જે વસ્તુ.
લીલી હળદર. પ્યોર ઘીમાં.
પ્યોર ઘીમાં, રાજસ્થાનની સ્પેશિયલ વેરાયટી છે.
અચ્છા, રાજસ્થાની.
અને લીલી હળદરનું શાક કોઈ પણ માણસ ખાય ને એટલે ઠંડીમાં તને ગરમી ચડાવી દે એવું શાક બને. જે આપણે ગુજરાતમાં તો બહુ ઓછું મળે છે, આપણે ત્યાં ચાલુ છે.